મહાદેવ. તો સ્વાગત છે તમારા આજના મારા એક નવા બ્લોગમાં. તો આજે છે શનિવાર, તો આપણે છીએ અત્યારે મામાના ઘરે. શનિ રવિમાં આવ્યા છે મામાના ઘરે. તો અહીંયા મહાદેવનું મંદિર છે, ત્યાં નાહી ધોઈને લોટો ચડાવીને મહાદેવને, સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપીને અત્યારે પૂજા પાઠ કરી, નાસ્તો કરીને ફરી ગયા છીએ. તો મારા દાદા કહે છે કે ચાલો આપણે અહીંથી પાંચ કિલોમીટર વીરપર છે અમારા દાદાનું મંદિર, તો ત્યાં દર્શન કરવા માટે જઈએ. તો ચાલો જઈએ. તો આપણે ગાઈસ ફાઇનલી દાદાના મંદિરે પહોંચી ગયા છીએ ને હવે દાદાના દર્શન કરી લઈએ. તો હું તમને દાદાના દર્શન કરાવું. બળવીર દાદાના દર્શન કરી લીધા છે અમારા દાદાના, અને બળદાદાના મંદિરની બાજુમાં મહાદેવનું મંદિર પણ આવેલું છે, તો હું તેમના પણ તમને દર્શન કરાવું. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. મૃત્યુંજય મહાદેવં ત્રાહિ માં શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિतं કર્મ બંધને. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
તો મહાદેવના પણ આપણે દર્શન કરી લીધા છે. અને જુઓ, આ છે અમારા માતાજી કુળદેવીમાં કમળાઈમાં છે. જુઓ, જેમને હમણાં બુધવારે કમળા ઉતાસની કહેવાય છે કે જે અમારા કુળદેવીમાં છે કોણાંબા ધામ કદમગીરી, તે કમળા ઉતાસની બુધવારે છે, તો ત્યાં પ્રગટાવવામાં આવે છે બુધવારે કમળા ઉતાસની. મેં આની પહેલાંના કદમગીરીવાળા બ્લોગમાં પણ મેં કીધેલું છે કે કમળા ઉતાસનીનું મહત્ત્વ, તે તમે બ્લોગમાં જઈને જોઈ આવજો. ને આપણે દર્શન કરી લીધા છે અને અહીંનો તમને નજારો હું બતાવી દઉં. તો અહીંનો મસ્ત નજારો છે, ચારે બાજુ લીલું લીલું છે અને ડુંગરા પણ ચારે બાજુ આવેલા છે અને દાદાનું એક્ઝેક્ટ વચ્ચે મંદિર આવેલું છે. તો અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે, બહુ તડકો છે, તો આપણે નીચે જઈએ. હું અને મારા નાના એટલે કે મારા દાદા અહીંયા આવેલા છીએ. મામાના ઘરેથી અહીંયા પાંચ કિલોમીટર જેટલું થાય છે મંદિર. તો ચાલો દાદાને પણ મળાવું. તો હું મારા નાનાને એટલે કે મારા દાદાને હમણાં હું તમને મળાવું. પણ અહીંયા જે મંદિરની પૂજા કરે છે એ મારા નાના મારા નાનાના ભાણિયા છે, એટલે એ બે વાતવે ચડી ગયા છે હમણાં, તો હું હમણાં તમને મળાવું. તો જુઓ, આ છે મારા દાદા. દાદા, કેવું લાગે છે અહીંયા આવીને? સારું લાગે છે? કેવું લાગે અહીંયા આવીને? આ છે મારા બીજા દાદા. કેમ છો દાદા? મજા રહી ને તમને? નથી રહેતી?
મજા મજા.
તો સારું. તો આપણે દાદાને મળી લીધા છે. તો એક છે મારા નાના ને એક છે અહીંયા મંદિરે પૂજા કરે એ પણ મારા દાદા જ છે. તો દાદાને મળી તો લીધા, પણ દાદા બે દાદા થોડુંક ઓછું ઓછું સાંભળે છે, એટલે એટલે બહુ ન બોલ્યા વ્લોગમાં, કારણ કે ઓછું સાંભળે છે ને પછી થોડુંક વધારે જોરથી કહેવું પડે તો બે દાદા સાંભળે એમ છે. તો આપણે જો અહીંયા ઘડી ગાડા મારી લઈએ, પછી આપણે જઈએ મામાના ઘરે. તો હવે અડધી કલાક કલાક પછી દાદાએ ઘણી બધી બે દાદાએ વાતો કરી છે. તો હવે આપણે મામાના ઘરે જઈએ. દાદા કે ચાલો હવે ઘરે જઈએ. તો હવે રસ્તામાં તો કે વ્લોગ નહીં ઉતારું, કારણ કે દાદાને તો વિડીયો ઉતારતા આવડતું નથી ને મારે હવે ગાડી હાંકવાની છે, એટલે કેમ વ્લોગ ઉતારો, એટલે રસ્તામાં નહીં ઉતારું, ત્યાં જઈને મળીએ.
તો આપણે વીરપુરથી ઘરે તો ક્યારના પહોંચી ગયા હતા, જમી પણ લીધું, ઘડીક આરામ પણ કરી લીધો અને અત્યારે પાંચ વાગી ગયા છે. તો આપણે જઈએ મામાની વાડીએ. અત્યારે શું શું છે, શું શું નથી ખેતરમાં તે જોવા માટે. તો ચાલો જઈએ વાડીએ. તો વાડીએ પહોંચી ગયા છે ને તમને મામાની વાડી બતાવી દઉં પહેલાં. કંઈક મારા મામાની વાડી. અને જુઓ, આ છે ચણા, લીલા લીલા ચણા છે જુઓ. અને કાચા ખાવાની પણ મજા આવે અને શેકીને ખાવાની તો વધારે મજા આવે. તો આવી કંઈક છે મારા મામાની વાડી. અને આ બાજુ જુઓ તો આ છે સરગવાનું ઝાડ છે, એની બાજુમાં કેળ છે. જો આ કેળ છે મસ્ત મજાની, ને એની અંદર કેળા પણ આવી ગયા છે. જુઓ, હજી તો કાચા છે, એવા કેળા છે. તો આવી આવી કંઈક મારા મામાની વાડી છે. અને વાડીમાં ઘઉં છે, ઝાડ છે, ચણા છે, કેળા છે કાચા, આવું ઘણી બધી વસ્તુ છે. તો આવી મારા મામાની વાડી છે. તો હાલો ઘડીક આંટા મારીએ વાડીમાં, પછી હમણાં હજી શું શું છે એ હું તમને બતાવું, બ્લોગમાં બના રહેજો. રસ્તામાં હવે ઘર તરફ જઈએ છીએ અને જુઓ અહીંયા મોર બહુ વધુ જોવા મળે છે. જુઓ, મસ્ત મજાનો મોર છે, જુઓ બેઠો છે શાંતિથી. તો ચાલો પાછા ઘરના રસ્તે જઈએ પાછા. ઘરે પહોંચી ગયા છીએ ને શું લેવા? શું છે સેના?
હા, લાવ સણ્યા. સણ્યા લેવા, સણ્યા વાડીએથી ભાઈ.
હાલ હાલ અંદર જઈએ હવે. ચાલો અંદર જઈએ.
સણ્યા લેવા સણ્યા.
વાડીએથી ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે હું ને દાદા જઈએ છીએ અહીંયા બાજુના ગામ છે ત્યાં દાદાને દવાખાને લઈ જાઉં છું. તો ચાલો જઈએ. તો દાદાની દવા લઈ લીધી છે અહીંયા પહોંચીને અને જુઓ અત્યારે શાક બકાલું લઈ લઈએ, પછી હવે ઘરે જઈએ. તો ચાલો શાક બકાલું લઈને ઘરે જઈએ. તો બકાલુંને જે વસ્તુ લેવાની હતી એ લઈ લીધી છે અને હવે ઘરે જઈએ. તો આપણે મહાદેવની આરતીના દર્શન કરી લીધા છે અને આજના વ્લોગ માટે બસ આટલું જ તે. તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો તેને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.